આરોપી પકડાયા છે, ક્યાંથી લાવ્યા હતા, કઈ રીતે પકડાયા અને કોને આપવાના હતા?
છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેર પોલીસ તથા CrimeBranch અમદાવાદ શહેર દ્વારા શહેરમાં જે પ્રકારે ગેરકાયદેસર ડ્રગ્સની જે હેરાફેરી છે, એનો ઉપયોગ છે, એને અંકુશમાં લેવા અને નાબૂદ કરવા માટે કાર્યરત હતા. ક્રાઈમ બ્રાન્ચની ટીમને Vastral Ringroad ઉપર સર્વિસ રોડ ઉપર એક યુપી પાસિંગની SeltosCar જે પાર્ક થયેલી હતી એ શંકાસ્પદ જણાતા તેની ચકાસણી કરેલી, જેમાંથી એનો ડ્રાઈવર જે એનું જેનું નામ છે વિવેક કુમાર રામબાબુ કુશવાહ, જે મૂળ કંઠીપુર, થાના સુરજપુર, કાનપુરનો જે છે, ઉત્તર પ્રદેશ. અને આખી કારની ચકાસણી કરતા કારમાં દેખીતી રીતે કંઈ જોવા ના મળ્યું. ત્યારબાદ કારના આગળના ભાગનો બોનેટ ખોલી અને એને જોયું તો એના આગળના ભાગે કેવિટી બનાવેલી હતી અને કેવિટીમાંથી કુલ અઢાર કિલો નવસો પાંચ ગ્રામ ચરસનો જથ્થો મળી આવેલો છે. અને આ જથ્થાની કુલ અને મુદ્દામાલ સાથેની કુલ કિંમત તેત્રીસ લાખ પાંત્રીસ હજાર રૂપિયા થાય છે. આ જે આરોપી જે છે હાલ પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર છે અને આ જથ્થો કેવી રીતે લાવવામાં આવ્યો એ બાબતે પૂછતા જે આરોપી ડ્રાઈવર પકડાયો છે વિવેક, એના જણાવ્યા મુજબ એને પાંચ ગણું ભાડું નક્કી કરીને એને એને ટેક્સી લઈને અમદાવાદ બે આરોપી લઈને આવ્યા હતા અને એને આ જગ્યાએ થોભાવવાનું કહીને બંને વ્યક્તિઓ થોડું કામ છે એમ કરીને નીકળી ગયેલા અને એ એમના ગ્રાહકની શોધમાં કે વેઇટમાં હતા. જ્યારે આરોપી પાસેથી કોઈ એને બીજી માહિતી ન મળી. આ જે આરોપી જે છે એનું કહેવું છે કે કાનપુરથી આ બંને આરોપીઓ આ જે ગેરકાયદેસર ચરસનો જથ્થો છે અઢાર કિલો નવસો પાંચ ગ્રામ એ ત્યાંથી લઈને આવેલા હતા અને એને એ વખતે જે તે વખતે જ્યારે સંપર્કમાં આવે ત્યારે કીધું હતું કે આ પ્રકારની કેવિટી બનાવેલી જરૂર પડશે, કારણ કે અમારે કેટલાક અગત્યના કાગળો કે માહિતી લઈને જવાની છે. ત્યારબાદ જ્યારે એ ગાડી લઈને ગયા, ગાડીમાં એનો જે જથ્થો છે એ મૂક્યા બાદ એને ગાડી લઈને સાથે આવવા કીધું, એટલે જે નોર્મલ ભાડું થતું હોય એનાથી એને પાંચ ગણું ભાડું નક્કી કરવામાં આવેલું હતું અને એ વધુ ભાડું મળવાની લાલચે અમદાવાદ લઈને આવેલો હતો. આ જે મુદ્દામાલ મળ્યો છે એ મુદ્દામાલની સાથે ચરસના જે પેકેટ્સ છે એ પેકેટ્સ એક ચોક્કસ પ્રકારના પીળા કલરની ટેપથી મારેલા છે અને બીજું નેપાળની એને કરન્સી પણ મળેલી છે જે ત્યાંનું ચલણ છે. આ જે આની જે અત્યાર સુધીમાં જ્યારે આ જથ્થો પકડાયો ત્યાંથી અત્યાર સુધીની તપાસમાં જાણવા મળ્યું છે કે આ બંને વ્યક્તિઓએ જે પ્રકારનો જથ્થો પકડેલો છે એ પ્રકારનો જથ્થો ઉત્તર પ્રદેશ પોલીસ દ્વારા ત્યાં બે વખત હમણાં જ છેલ્લા છ માસમાં આ જ પ્રકારના પાર્સલ અને પેકિંગવાળો જથ્થો પણ એમણે ત્યાંથી પકડેલો છે. એટલે આ જથ્થો મૂળ ચકરાતા જે ઉત્તર આપણા ઉત્તરાખંડનો એક વિસ્તાર છે અને ત્યાંથી નેપાળના માર્ગેથી પણ આ પ્રકારનો ચરસનો જથ્થો ભારતમાં લઈ આવવામાં આવે છે ગેરકાયદેસર રીતે. આ કેસમાં બાકી રહેલા બંને આરોપીઓની હાલ તપાસ તજવીજ ચાલુ છે અને જે પ્રકારની માહિતી અત્યારે ઉપલબ્ધ છે તપાસની એકમ પાસે, ટૂંક સમયમાં જે બંને આરોપી અને આ જે આખું નેટવર્ક જે છે નેપાળથી ભારત ચરસનો જથ્થો લઈ આવવાનું એ ઉકેલવા પામશે.
બંને આરોપીના નામ શું?
એ જે બંને આરોપીઓના નામ જે છે એ વિમલ રાજપૂત અને અજય નામની વ્યક્તિ જે છે એના વિશે હાલના આરોપી પાસે પૂરતી માહિતી નથી. પૂછપરછ દરમિયાન હજુ ઘણી બીજી અન્ય વિગતો પણ જાણવા મળે. એનું ભાડું ત્યાંથી અહીં આવવા માટેનું એને પાંત્રીસ હજાર રૂપિયા નક્કી કરેલું હતું.
અને સર, આને ખબર હતી કે આ ચરસ છે કે એને ખબર જ નથી કે આવું ચરસ છે?
શરૂઆતમાં એને એવું કીધું હતું કે અમારે કેટલાક અગત્યના દસ્તાવેજો લઈને આવવાના છે અને એના માટે અમે જો ખુલ્લી રીતે લઈને આવ્યા તો અમને લીગલ ઇશ્યુઝ થાય એવા છે અને એ લીગલ જે દસ્તાવેજી જે દસ્તાવેજો છે એ બહુ જ કિંમતી છે અને અમારે અમદાવાદ આ પહોંચાડવાના છે. એટલે એ રીતે એને પાસેથી આ કેવિટીમાં બનાવડાવવાનું કીધું અને કેવિટીમાં એ લોકોએ આ જે જથ્થો જે છે, જે રીતના પેકેટ્સ મળી આવ્યા છે, એણે ડોક્યુમેન્ટ્સના પેકેટ્સ તરીકે દર્શાવીને ત્યાં મૂકેલા હતા. એને ત્યાં ડ્રાઈવરને માત્ર એટલું જ કીધું હતું કે અમે થોડી જ વારમાં આવીએ છીએ અને જે પ્રકારે અમદાવાદના રિંગ રોડના ફરતે અવારનવાર રેન્ડમ ચેકિંગ CrimeBranch દ્વારા હાથ ધરવામાં આવતું હોય છે, કારણ કે મોટાભાગે જે નવી એમો જે પ્રકારે ડ્રગ્સ પેડલરો દ્વારા અપનાવવામાં આવેલી છે કે અમદાવાદથી પચાસથી સિત્તેર કિલોમીટર દૂરથી જે પણ મોબાઈલ ફોન હોય તે બંધ કરી દેવામાં આવે છે અને ત્યારબાદ એમને અમદાવાદ શહેરમાં પ્રવેશતા ઓળખવા કે રોકવા થોડા મુશ્કેલ પડે છે. એના કારણે Ahmedabad CrimeBranch દ્વારા દિવસના કોઈપણ સમયે RingRoad ફરતે એક રેન્ડમ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે.
સર, આ જે ડ્રાઈવર છે એને જે બે વ્યક્તિઓ લાગે છે એ અગાઉ આ સિવાય કોઈ જગ્યાએ લઈ ગયા છે?
ઉત્તર પ્રદેશ પોલીસ પાસેથી માહિતી માંગવામાં આવેલી છે અને આ બંને આરોપી પૈકી એટલે બંને આરોપી અને આ જે મુદ્દામાલ જે છે એની વિગત પણ ત્યાં આપવામાં આવેલી છે અને એ પ્રકારે ત્યાંથી પણ માહિતી મળવામાં આવનાર છે.